આજે આપણે તાડફળીમાંથી જ્યુસ બનાવવાના છીએ. તાડફળીનું જ્યુસ છે તે ઉનાળામાં ખા પીવા માટે ખૂબ જ ફાયદાકારક છે. આજે આ તાડફળી બજારમાં મળતી હોય છે એ લઈશું. તાડફળી લેવાની છે, ફુદીનાના પાન લેવાના છે, ખાંડ લેવાની છે, મીઠું લેવાનું છે, જલજીરા પાવડર લઈશું. જલજીરા પાવડરની જગ્યાએ આપણે ચાટ મસાલો પણ લઈ શકીએ. એક ચમચી આપણે લીંબુનો રસ લઈશું. તાડફળીની જે છાલ છે તેને આપણે દૂર કરી લઈએ. તાડફળીનો સ્વાદ છે તે નારિયેળ જેવો આવતો હોય છે. આવી રીતના ચપ્પાની મદદથી આપણે એને છાલ કાઢી લઈએ. તાડફળી ખાસ ઉનાળામાં જ આવતી હોય છે. તે પંદર વીસ દિવસ જ માંડ તાડફળી આપણે બજારમાં જોવા મળે છે. તાડફળીને જ્યારે કાપીશું ત્યારે એમાંથી પાણી નીકળશે. આવી રીતના તાડફળીમાં પાણીનો ભાગ હોય છે. નાના નાના કટકા કરી લઈશું આના. ઉનાળામાં તાડફળીનું જો જ્યુસ પીએ તો આપણને ગરમીમાં ઘણી બધી રાહત રહે છે, લૂ લાગતી નથી. મિક્સર જારની અંદર આ જે કટિંગ કરેલા કટકા છે તેને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. એની અંદર જે ફુદીનો છે તે ધોયેલો ફુદીનો લેવાનો છે. જલજીરા પાવડર અને મીઠું જે છે તે આપણે સ્વાદ અનુસાર લઈશું. લીંબુનો રસ એક ચમચી લેવાનો છે. ખાંડ લઈશું આપણે, એ પણ આપણે સ્વાદ અનુસાર લઈ શકીએ. બરફના ટુકડા લેવાના છે. પાણી છે તે પાણી લઈશું અડધો ગ્લાસ. હવે આપણે આને ક્રશ કરી લઈએ. હવે આપણે કાચનો એક ગ્લાસ લઈશું. કાચના ગ્લાસને આપણે લીંબુ જે છે તે લીંબુને આપણે આવી રીતના એને લગાવી દઈશું પહેલાં. હવે આ ગ્લાસ જે છે તેને લીંબુ લગાવેલું હતું એને આપણે પહેલાં આવી રીતના મીઠામાં હલકા હાથે આપણે દબાવી દઈએ, આમ કરવાનું છે. અને પછી આ જે જલજીરા પાવડર છે એની અંદર આપણે કરીશું. આવી રીતના આપણે બંને ગ્લાસને આપણે બંધ કરી લઈશું.
હવે આપણે જે જ્યુસ બનાવેલું હતું તે તૈયાર થઈ ગયું છે, એને આપણે ગ્લાસની અંદર નાખીએ. ફુદીનાના પાન જે છે તે લઈશું, તેને આપણે હાથેથી મસળીને નાખવાના છે. ચપ્પાથી આપણે કટિંગ નથી કરતા, હાથેથી આપણે મસળીશું તો આનો સ્વાદ પણ સારો આવશે. તાડફળી આપણું જ્યુસ તૈયાર થઈ ગયું છે.